હેલો મિત્રો, કેમ છો? તો આવી ગયા છે આપણે એક નવો વિડીયો લઈને અને આપણે સુરતથી નીકળી ગયા છે બારસો કિલોમીટર આગળ. અત્યારે કદાચ મધ્યપ્રદેશમાં છે. પાકું લોકેશન તો જોયું નથી, પણ આપણે જે સ્ટેશન એવું ને એ સ્ટેશન સુરતથી બારસો કિલોમીટર આગળ થાય છે. સ્ટેશનનું નામ કંઈક ચતરા કે એવું કંઈક હતું. અને કાલનો બ્લોગ એ અપલોડ કરી નાખ્યો છે. કાલ પછી રાતે વિડીયો નહોતો બનાવ્યો અને અત્યારમાં જાગી ગયો છું અને અત્યારમાં વિડીયો બનાવ્યો છે. જુઓ, અને આ કંઈક ટ્રેનની હાલત છે અમારી. તો કાંઈ નહીં, બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
અત્યારે અત્યારમાં તો આવો ધુમ્મસ છે બધે. ટ્રેનની સ્પીડ, ટ્રેનની હાલત જો કાંઈક આવી છે. આટલું ટ્રાફિક છે ટ્રેનમાં.
તો કાંઈક હાલતી ટ્રેનનો નજારો આવો છે. પાછળથી કાંઈક આ રહી ગયા છે અને આગળથી કાંઈક આ રહી. અને ધીમો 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 વરસાદ ચાલુ છે. તો આપણે અત્યારે પ્રયાગરાજ સ્ટેશન વટી ગયા છે અને ઓછામાં ઓછું ચૌદસો કિલોમીટર જેવું થઈ ગયું છે સુરતથી આપણે બેઠા ત્યારથી. અને અત્યારે વાગી ગયા છે ચોવીસ કલાક થઈ ગઈ, મતલબ સાડા નવ ઉપર થઈ ગયું છે, ચોવીસ કલાક ઉપર થઈ ગયું છે આપણે ટ્રેનમાં બેઠા છીએ. અને પ્રયાગરાજ સ્ટેશનથી પછી જો અત્યારે નીકળી ગઈ છે અને આપણી ટ્રેન અત્યારે લગભગ બે કલાક જેવું લેટ છે. લગભગ બે ક્રોસિંગ વચ્ચે આવી ગયા અને એક કલાકનો કંઈક હોલ્ડ કરી ગઈ છે. અત્યારે બે કલાક જેવું લેટ છે ટ્રેન. જો ટ્રેન અહીંથી ઉપડી છે અને આ પ્રયાગરાજ વચ્ચે ને પછી સારી હાંકે છે. મોબાઈલની અંદર એકસો ને છવ્વીસની સ્પીડ બતાવે છે, છવ્વીસ સત્યાવીસ છવ્વીસ સત્યાવીસ. ને પેલા આંકતો અત્યારે હો હો આંકતો હતો, હો આસપાસ, અત્યારે વીસ વધારે હાંકે છે. કાંઈ નહીં, બન્યા રહેજો આગળ. હવે શું કરીએ આઈડિયા નથી, કેમ કે ક્યારે પોગાડે શું છે નક્કી નહીં, આખો દિવસ બેસવાનું છે. તો અત્યારે આપણે મિર્ઝાપુર રેલવે સ્ટેશન પહોંચી ગયા છે. જો રેલવે સ્ટેશનનો નજારો.
से चलकर वाराणसी के रास्ते।
હવે અહીંયા પાંચ મિનિટનો હોલ્ટ છે, પછી હોલ્ટ પૂરો થાય એટલે અહીંથી ગાડી ઉપાડી લઈ ઉપડી જશે, ઉપડી જ ગઈ છે. તો હવે આપણે આપણી સીટ માથે વયા જઈએ.
એક ટ્રેનની આપણે સાઈડ કાપી અત્યારે. એ Train હારો હારે જ હાલે છે, હારી મોહેર નો થઈ જાય પાછી. એ Train પાછી આપણે મોર થઈ ગઈ છે. સામાન માલગાડી લાગે, ના ના પેસેન્જર Train જ છે. કઈ છે, કઈ ગાડી આ? અમદાવાદ, ગોરખપુર. તમે આ બસ આપણે જઈ ત્યાં જ જાય છે. હું આવી ત્યાં. હવે એ પાછી ધીમી પડી ગઈ. આ બી હારો હાર થઈને કંઈક ભટકાડે નહીં જાય બે આમ આગળ. હવે એ Train ધીમી પડી ગઈ, આપણે મોર થવા મળ્યા પાછા. આમાં તો જો બેઠા એ અમદાવાદ વાળીમાં તો એ દોઢ હોથેલી પેલા મોર હું લેવા લીધી છે. આ આવીને ઊભું જ રહેવું હતું તો આણ પછી સાઈડ કપાઈ રહ્યા હતા. આમથી એક Train સાઈડ કાપી ગઈ. જો મારી દીકરી બધી બાજુ સાઈડ જ ઉપાડે છે. બનારસના ઘાટ આવ્યા જો, બનારસ મસ્ત નજારો હે. જો એટલે બનારસ ઘાટ હો ભાઈ. જો આમથી ઓલા પણ ઓલા પણ સાઈડથી કંઈક બીજી નદી આવે, એનો કલર એ જો ચેન્જ થઈ ગયેલો છે આગળથી. અને બોટું બોટું બધું હાલે છે જો.
બોટ હાલે છે જો અહીંયા નીચે. ગોમતી ઘાટ, બનારસ. બસ બોટો જાય.
આપણે અત્યારે લગભગ અંદાજિત પંદરસો સોળસો કિલોમીટર જેવું હાલી ગયા છે સુરતથી, અને ડબ્બા થઈ ગયા છે હાવ ખાલી. જો હું જ્યાં સામેની સીટે બેઠો હતો, આ જે સીટ દેખાય ને એ મારી છે. અમારે આરએસી થઈ હતી એટલે એ સીટ મારી છે. અત્યારે તો આ બધું ખાલી છે અને હવે બધા ઉતરતા જાય છે. અને પ્લસ બીજું કે આ Train એકવાર લેટ થઈ ગઈ ને પછી બહુ વધારે પડતી લેટ થઈ જશે. અત્યારે અહીંયા વીસ પચીસ મિનિટ કારણ વગરની ઊભી રહી, નહોતું કાંઈ સ્ટેશન નહીં, કાંઈ નહીં, ડાયરેક્ટ રેલવે પાટા ઉપર જ ઊભી રહી. અને અત્યારે વાગ્યા છે ત્રણ અને બહારનો નજારો જોવો. બહાર તમને એમ લાગતું હશે કે આજના પાંચ છ વાગ્યા. આ બાજુનું વાતાવરણ કેવું છે કાંઈ સમજાતું નથી, પણ અત્યારે વાગ્યા છે ત્રણ અને આપણે ટ્રેનમાં જ છીએ. લગભગ આપણે ઉધનાથી બેઠા હતા દસ વાગે છવ્વીસ તારીખે, આ સત્યાવીસ તારીખ છે, ત્રણ વાગી ગયા છે. આ સાંજે પહોંચી ગયા. બહુ ઝાઝો આપણે ટ્રેનમાં સફર કર્યો, બે દિવસ જેવું કાઢી નાખ્યું, બે દિવસ આખા અને આખી એક નાઇટ.